સાહેબ, અરવલ્લી જિલ્લામાં અમારે આ જે ભેદભાવની વાત છે એના બે ત્રણ કિસ્સાઓ મારી સામે છે. અત્યારે ગયા મહિનાની જ વાત છે. અરવલ્લી જિલ્લામાં ધોરણ 9માં ભણતી અમારી ઠાકોર સમાજની એક હોનહાર વિદ્યાર્થીની, તેજસ્વી વિદ્યાર્થીની, એનું સાયન્સના એક સવર્ણ સમાજના જે ટીચર હતા, જાતિવાદી માનસિકતા ધરાવતા ટીચર, બરાબર છે, એમણે ઈરાદાપૂર્વક એ વિદ્યાર્થીનીને માર્ક્સ ઓછા આપ્યા, એના કારણે એ ડિપ્રેશનમાં મુકાઈ ગઈ છે અને અત્યારે એનો પરિવાર, એની પાછળ આખો પરિવાર બરબાદ થઈ ગયો છે. એક એ મુદ્દો છે. બીજો, અમારા એક સિનિયર ટીચર છે દલિત સમાજના, તેમને પણ જાતિ આધારિત જે માનસિકતા છે, જે આપણે વાત કરી રહ્યા છીએ, એ પ્રિન્સિપાલ એમને પાણી અને ચા પીવા માટે અલગ બધી વ્યવસ્થા કરી છે અને કોઈ જાહેર કાર્યક્રમ હોય તો એને સ્ટેજમાં પણ બેસાડતા નથી. આ પ્રકારનો. અને ત્રીજો બીજો એક મુદ્દો, અરવલ્લી જિલ્લામાં એક વિકલાંગ કોળી સમાજના જે ટીચર લાગ્યા હતા, એમને ભાવનગરમાં પછી એમને નજીકમાં પોસ્ટિંગ મળ્યું તો એમને ત્યારથી એનઓસી લેવાનું સ્કૂલમાંથી, તો એનઓસી નતા આપતા જાતિવાદી માનસિકતા વાળા જે પ્રિન્સિપાલ હતા એ. તો મારે ઇન્ટરફિયર થઈ અને હેમુભાઈ બારૈયાએ પણ મને એ કર્યું હતું, તો મારે એગ્રેસિવ થઈને પછી એનઓસી અપાવવું પડ્યું હતું. તો આવી ઘટનાઓ મારા જિલ્લામાં, મારા તાલુકામાં બની છે, આજુબાજુ તમામ જગ્યાએ આવી મોટા પ્રમાણમાં જે ઘટનાઓ બને છે. એટલે આપણે ખરેખર આ સરકારનો આભાર વ્યક્ત કરવો જોઈએ કે ભલે આપણને ભ્રમિત કરવા માટે આ કાયદો લાયા છે, પરંતુ આપણને ઓબીસી એસસી એસટી ને એક કરવા માટે આપણને વિચારવા જે તક આપી છે.
સાચી વાત છે.
અને બીજું કે આપણને ચોક્કસથી આપણા યુવાનો, આપણા જે આગેવાનો છે એમને ખબર પડી છે કે આપણા વિરોધીઓ કોણ છે. એટલે ભવિષ્યમાં આપણને ઓબીસી એસસી એસટી બહુ મજબૂતાઈથી આપણે જોડે રહી અને જબરજસ્ત આના પડકારોનો જે સામનો છે એ કરીશું. અને આ જે આપણા જે કહી શકાય કે આપણા જે ઓબીસી એસસી એસટી મૂળ નિવાસીઓના જે વિરોધીઓ છે એને ચોક્કસથી આપણે પડકારીશું. ચોક્કસથી આ બિલનું આપણે સમર્થન કરીએ છીએ અને આપનો ખૂબ ખૂબ આભાર કે અમને આ પ્લેટફોર્મ પર તક આપી. યુનિટી ગ્રુપ અને અમારા ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટ વતી આપનો આભાર વ્યક્ત કરું છું.
ખૂબ ખૂબ આભાર ચંદ્રપાલભાઈ. મિત્રો, આ કાર્ય વિડીયો છે ને એ ફેસબુકમાં આપણે લાઈવ કર્યો હતો અને ફેસબુકમાં પડ્યો રહેશે, એટલે ભવિષ્યની પણ અંદર તમે તમારા મિત્રોને આ વિડીયો દેખાડજો. આની અંદર જે વાત કરી છે, દરેક જગ્યાએ આપણે કાર્યક્રમ ગોઠવીને પ્રવચન આપવા નહીં જઈ શકીએ, એમાં આપણે કેટલો ખર્ચો જાય, સમય અને શક્તિ બરબાદ થાય. પણ એક મોબાઈલ તો બધા પાસે છે, ડેટા બધા પાસે છે, ફક્ત બેઠા બેઠા વિડીયો જોશે તો આપણા યુવાનો જાગશે. એટલે દરેક મિત્રોને વિનંતી કે વિડીયો સતત તમારા મિત્રોને શેર કરજો અને એમને કહેજો કે આ જોવે.
જ્ઞાન કેવી રીતે મળશે? આપણે શાળા કે કોલેજમાં તો આ વાત ભણવામાં નથી આવતી, ફક્ત આપણા આવા જે કાર્યક્રમો છે એમાં જ આપણે બોલીએ છીએ. આપણા સોશિયલ મીડિયામાં નેશનલ ચેનલ છે એ તો તમે જો ને તો ક્યારેય આવું નહીં બતાવે કે. તો આપણી ચેનલો છે, આપણા સોશિયલ મીડિયા છે, આપણી જવાબદારી છે કે આપણા લોકોને આપણી વાત આપણે જગાડીએ. એ સવર્ણો તો એના ફાયદા માટે એ લોકો વિચારે, એનું કામ કરે, એમને મુબારક, પણ આપણે આપણા લોકોને સમજાવવાના છે કે આપણે જાગીએ. તો ફરીથી જે મિત્રો વક્તાઓ બધા જોડાણા, સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.
જય
જય સંવિધાન,
જય ભારત, જય સંવિધાન, જય મંડળ.
જય.
જય સંવિધાન.